તો ભાઈ ખજૂર ભાઈ આવી ગયા હતા ફાઇનલી. અને અમે તો પબ્લિક નો આમ એકદમ કાફલો.
જેતડા ગામના તમામ લોકો અમારા વિડીયો જોતા રહેજો, અમને સપોર્ટ કરતા રહેજો. અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ અમે લોન્ચ કર્યું છે. ભાઈ અમારા Anand Goswami છે, મિની બ્લોગર છે ને પાછા જેતડા ગામના છો. ઓહો, જેતડા ગામ હોય ત્યાં કાંઈ ઘટે નહીં, એટલે અમારા આનંદભાઈને સપોર્ટ કરતા રહેજો. આનંદભાઈ, શું તમારી ચેનલમાં તમે શું શું બનાવો છો?
મિની બ્લોગ છે અને લોંગ બ્લોગ કરતા. નમસ્કાર, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલચાલ? સ્વાગત છે એક નવા બ્લોગમાં. અત્યારની વાર્તા શું હતી ખબર છે? અત્યારે આપણા ગામડે, ગામડે એટલે કે આપણી પર્સનલ દુકાને આવી રહ્યા હતા ખજૂરભાઈ. હા, એમના એમના સિંગ તેલ તે હતું ને એના થોડા માઠા ડબ્બા આપણી દુકાને ઉતરાયા હતા. એટલે શું પ્રોગ્રામ બન્યો છે એ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, બતાવીશ. વાગ્યા છે એક વાગ્યો ને એકત્રીસ મિનિટ, એટલે કે દોઢ વાગી ગયો છે. અને ખજૂરભાઈ આપણે અહીંયા આવવાના હતા સાડા ત્રણ વાગે. તો હવે ચલો પ્રોગ્રામ શું બને છે એ દુકાને થઈને ખબર પડશે. બાકી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, બહુ મજા આવવાની છે ને. ખજૂરભાઈ આવવાનો પ્રોગ્રામ એકદમ રેડી છે અને દસ ડબ્બા ઉતારી દીધા હતા. હા, માહોલમાં શું થાય છે કન્ટિન્યુ બન્યા રહો, બતાવું. અને હજી તો વેઇટિંગ કરેલા છે. વાગ્યા ટાઈમ થયો છે ચાર વાગ્યા ને તેર મિનિટ થઈ ગઈ, હજી તો આયા નહીં. આવે પછી તો માહોલ બન્યો તો ભેગા ભેગા થતા થશે, પણ અત્યારે કન્ટિન્યુ બન્યા રહો એટલે વારમાં આવે. બે ફૂલ આતી યાર તો પબ્લિકની ડિમાન્ડ તમે. હા હા, અદીપો આવી ગયો તો અમારા ગામના માહી આવી ગઈ હતી. માહી તો કરીશ ને તિલક. ભાઈ તમે તો ખાલી એકદમ માહોલ ગરમ છે. આમ તો વાહ, બધા દુકાનમાં આવી ગયા છે. અને હવે ખજૂરભાઈ અહીંયા છે, હવે કન્ટિન્યુ બન્યા રહો, શું માહોલ બને છે બતાવો. હવે બધા આવું આવું છે, ગામમાં તો આવી ગયા છે. શું કે પારતો તો નિશાળેથી ડાયરેક્ટ આવી ગયા છોકરા બાકીના શૂટિંગ. હા, ખજૂરભાઈ આવી ગયા છે તો ખાલી પબ્લિક હે.
ભગવાનને જોયા નહીં પણ ખજૂરભાઈ ભગવાન
ખરેખર ગરીબોના બેલી. હાલ હાલ ભાઈ, અમારો બી પાડી લો.
ભગવાનને લાઈવ.
ગામ છે આ?
જેતડા.
કયું?
જેતડા. જેતડા.
જેતડા.
હા.
બહુ અલગ ગામ છે જેતડા.
કોમ તમારું ફેન હો પાછું.
હા.
બધા તમારા
ભાઈ, જેતડા ગામના તમામ લોકો અમારા વિડીયો જોતા રહેજો, અમને સપોર્ટ કરતા રહેજો. અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ અમે લોન્ચ કર્યું છે, જે પંદર કેજીનો અમારો ડબ્બો છે અઠ્ઠાવીસો પચાસમાં છે અને પાંચ લીટરનો જે અમારો ડબ્બો છે એ છે આ લાવો આ.
ડબ્બો.
આવજો, જેતડાના લોકોને કહી દઉં તો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું એ નહીં, તું અમારો લે, આપણે લઈ લે.
હલો. હલો.
આના પગમાં વાગ્યું.
ઓ ઓ ઓ આઈ ગયા, ચાલુ જ છે.
દાદા તમે દાદા તમે આવી જાઓ, આવી જાઓ આ બાજુ.
ઓ, ઓ, ઓ.
થોડુંક બોલ, મેં મુવમેન્ટ.
નહીં, અત્યારે જરૂર નથી. ચાલો રેડી. હલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હલો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. આ હું અત્યારે પોગી ગયો છું જેતડા ગામની અંદર અને આ તમે જુઓ જેટલા લોકો છે, બતાવો જેતડા ગામના લોકોને, લાગે બાકી બધા હીરો જેવા. પણ સાંભળો, જેતડા અને આજુબાજુના તમામ ગામના લોકોને કહેવાનું કે ભાઈ અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ હવે આવી ગયું છે, એટલે હવે તમારે આમ જો ગમે એવા તેલ ખાવાના નથી. જો ગમે એવા તેલ ખાધા તો પાડા થઈ જાઓ ને હેરાન થઈ જાઓ. પણ અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ છે, જે પંદર કેજી નો ડબ્બો છે અઠ્ઠાવીસો ને પચાસ માં અને પાંચ લીટર નો ડબ્બો છે અમારો નવસો ને પચાસ માં. તમે જો આપણી કઈ જગ્યા પર મળે છે આ ભગવતી પ્રોવિઝન ની અંદર પોગી જાજો અને ફટાફટ તમારું તેલ નોંધાવી લેજો. અને તમામ ગુજરાતીઓને કહું છું કે ભાઈ થોડું ખાવ પણ સારું ખાવ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નીચે નંબર આપી દીધો છે. હાલો જય માતાજી, બોલો એક સાથે બોલો અંબે. મારી સોડા આવી ગઈ કે? લાવો હવે સોડા પી. તડકાની હવે એક સોડા તો પી હવે. ના ઈ નહીં, ઈ નહીં. આ બાજુ એરિયામાં નથી મળતી સાદી સોડા?
હા મળે મળે.
આવો ભાઈ, ભાઈ અમારા આ છે ભાઈ અમારા Anand Goswami છે, મિની બ્લોગર છે ને પાછા જેતડા ગામના છો. ઓહો, જેતડા ગામ હોય ત્યાં કાંઈ ઘટે નહીં. એટલે અમારા આનંદભાઈને સપોર્ટ કરતા રહેજો. આનંદભાઈ, શું તમારી ચેનલમાં તમે શું શું બનાવો છો?
મિની બ્લોગ છે અને લોંગ બ્લોગ કન્ટેનર.
વાહ ભાઈ વાહ, તમે જુઓ જોરદાર માણસ છે, સપોર્ટ કરતા રહેજો, એમની ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હું હંમેશા કહું છું કે હરેક ક્રિએટરો ખૂબ મહેનત કરે છે, તો એમને સપોર્ટ કરવાની જવાબદારી આપણા બધાની છે. તો તમારા જેતડાના હીરોને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય માતાજી.
એમાં કેવો પ્રોગ્રામ હતો ખબર હે? મારો ભાઈ આ અમારી દુકાને જ પ્રોગ્રામ હતો, પણ મારા ભાઈનો ખજૂર ભાઈ ભાઈ કોઈ ફોટો નતો. એટલે તમે ખાલી મારો એડિટ જુઓ, ખાલી પોઝ મારતા ખજૂર માર તો ખરી, ખાલી પોઝ તો માર ખાલી એમ નહીં. અમે તો ખજૂર ભાઈ અંજીભાઈ તો અહીંયાથી આવી ગયો તો ફાઇનલી મારા પર્સનલ ઘરે. અને અત્યારનો પ્રોગ્રામ ભાઈ નેક્સ્ટ લેવલ હતો. અને હા થોડો ઇમોશનલ થઈશ, પણ હા બધા છે ને ટ્રુથ કહીશ. તો અત્યારનો માહોલ થોડો ગરમ હતો, એટલે કે તે જો પછી આવું બધું થયું, અચાનક સવારનો ફોન કર્યો, ભાઈની દુકાને દસ ડબ્બા ઉતરાવાનો, એટલે કે અઠે ગઠે થઈ ગયું છે બધું સેટ. તો ભગવાનને પ્રાર્થના કરું છું કે જલ્દી આપણા યુટ્યુબમાં પણ દસ કે થઈ જાય અને તમારા લોકોનો આવો જ એટલે કે તેવો સપોર્ટ થાય એવો જ બન્યા રહે. અને હા ભાઈ સ્ટાર્ટિંગ મેં કર્યું ને તારે કોઈ દી આવું નહોતું વિચાર્યું કે આવા હસ્તી માણસો મોટા મોટા લોકો આવું થોડા ઘણું મારું આવું બોલશે કે આનંદ ગોસ્વામીને સપોર્ટ કરો આ તે. પણ અમે શરૂઆત કરી ત્યારે બહુ મુશ્કેલીઓ આવી હતી અને અત્યારે થોડું થોડું ધીમે ધીમે લાગેલું છે. હજી તો છવ્વીસ હજાર જ છે, દસ હજાર જ છે, પરંતુ હજી આપણે ઘણું આગળ સાથે રહેવાનું છે.
તો આ બધા છે ને સપોર્ટ કરતા રહેજો અને જે જે લોકોએ આ અહીંયા સુધી સાથ આપ્યો છે એમનો બધાનો દિલથી આભાર માનું રહું. અને ભાઈ અત્યારે હે ને આમ તો કોઈ તમને એવું લાગે કે આ માણસ એટલે કે ખજૂરભાઈ તો દુનિયાના મતલબ કે એક એવો માણસ છે, હાલની તારીખમાં ભલે વિરોધ થતો, પરંતુ એક વસ્તુ છે કે તેનો વિરોધ નથી થતો. તે બહુ કમાઈ રહ્યો છે, એ કોઈ ભલાઈનું કામ તો કરતા નથી ભાઈ. આ જમાનામાં બધા હોતા ને હોતા કરેલા છે અને કોઈ સારું કરતો હોય તેનો વિરોધ થાય નહીં, માણસ કદી કોઈ રિપ્લાય નહીં હાલતો. હવે એ ટોપિક ઉપર આપણે લવી વાત નહીં કરે, પણ હું તમને એટલું કહીશ કે ભાઈ આવે કોઈ હસ્તી માણસ તમારું તાર એમ કહે ને કે એમને સપોર્ટ કરતો કે આ તે તારે ફિલિંગ નેક્સ્ટ લેવલ હોય ને. હા, thank you. તો હું મારા ભાઈને કહેવા માગીશ કે અહીંયા હે ને પહેલી વારમાં કીધું એટલે દુકાને ડબ્બા ઉતરાયા. પણ હજી મિત્રો આશા કરું કે આજનો બ્લોગ તમને સારો લાગ્યો છે. તો બ્લોગ સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી નાખો. ના એકદમ માહોલ ગરમ હતો ભાઈ, રોલના સોટા જમાઈ છે અને આજથી ડેલી બ્લોગિંગ જોવા માટે તૈયાર રહેતો. અને આ પહેલી વાર ઇમોશનલ થયો હતો થોડા ઘણો, એ એક તો નિશાળમાં વિદાય સીધી તાર છો તો થોડા ઘણો, અને અત્યારે થોડો કાફલો કમાઈ ગયો, કારણ કે ભાઈ કોઈક હવે હસ્તી માણસ તમારી આમ જમકર તારીફ કરે ને એટલે થોડા ઘણો છે ને અંદર જે દિલના શબ્દો હોય ને એ બહાર નીકળી જ જતા હોય છે. એટલે thank you so much જે તે લોકોએ સપોર્ટ કર્યો છે એમનો અને અહીંયા સુધી સાથ આપ્યો છે. તો ચલો આશા કરું કે આજનો બ્લોગ તમને સારો લાગ્યો હશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હું મળું તમને નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં, ત્યાં સુધી bye bye, good night and take care. અને આપણો રોજિંદા જીવનનો રેગ્યુલર કન્ટેન્ટ જોવા માટે તમે બધા રેડી હશો અને રેડી રહેજો અને રહેવું પડશે. એનું રીઝન છે કે આપણે હવે તમે જલ્દી દસ કે કરાવવાના હો. અત્યારે સબસ્ક્રાઈબ કરો તો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો. અને હા, કાલે આપણો એક જોરદાર ને જબરજસ્ત બ્લોગ આવવાનો છે, તો એને જોવાનું ભૂલતા નહીં. હું મળું નવા બ્લોગમાં, બાય બાય.